જય માતાજી મિત્રો, આજે હું તમને મુલાકાત કરાવવાનો છું સુરવીર ભાથીજી મહારાજના મંદિરની, જે ફાગવેલ ગામમાં આવેલું છે. અને સાથે લઈ જઈશ ખાખરીયાવન, જ્યાં ભાથીજી મહારાજ દુશ્મનો સાથે લડતા લડતા વીરગતિ પામ્યા હતા. અને વાત કરવાનો છું ભાથીજી મહારાજના ઇતિહાસની. તો વિડીયો પૂરો જોજો મિત્રો, અને વિડીયો ગમે તો લાઇક શેર કરી દેજો અને આવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો, હું આવી ગયો છું ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો મિત્રો, તમને દર્શન કરાવવાનું છું ખાખરીયાવનના અને ભાથીજી મહારાજ મંદિરના. તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો મિત્રો, ફાગવેલ ગામ ખેડા જિલ્લામાં આવેલું છે, જે અમદાવાદથી આશરે પંચાવન કિલોમીટરના અંતરે આવેલું છે. તો મિત્રો, તમને લઈ જવાનો છું ફાગવેલ ગામે, જ્યાં આજથી પાંચસો વર્ષ પહેલાં ભાથીજી મહારાજનો જન્મ થયો હતો. તો મિત્રો, આપણે આવી ગયા છે ફાગવેલ ગામે અને સામે દેખાય છે મંદિરે જવાનો પ્રવેશ દ્વાર. તો હવે મંદિરે જઈશું મિત્રો, તો વિડીયો પૂરો જોજો મિત્રો. તો મિત્રો, મંદિરે આવી ગયો છું અને અહીંયા ઘણી મોટી દુકાનો છે, અહીંયાથી પ્રસાદી લઈ શકો છો તમે. અહીંયા ફૂલહાર પણ મળી જશે. અહીંયા તમે જુઓ મિત્રો, અહીંયા પ્રસાદની ઘણી બધી દુકાનો છે, તો હું પણ અહીંથી પ્રસાદ લઈ લઉં છું. અને કહેવાય છે કે આજથી પાંચસો વર્ષ પહેલાં તખતસિંહ રાઠોડ અને અકલબાના ઘરે વીર ભાથીજીનો જન્મ થયો હતો અને તે તિથિ હતી કારતક સુદ એકમ અને બેસતા વર્ષના દિવસે જન્મ થયો હતો. અને બાળપણમાં જ bhathiji maharaj નાગ દેવતાને દૂધ પીવડાવતા હતા ને લોકોને તેમની દિવ્ય શક્તિનો અનુભવ થયો હતો. મિત્રો, ભાથીજી મહારાજને નાગદેવતાના અવતાર પણ કહેવામાં આવે છે. જ્યારે જે કોઈને સાપ કરડે તો તેમના મંદિરે ઉતારવામાં આવે છે. તો આપણે હવે મંદિરમાં જઈશું અને દર્શન કરીશું ભાથીજી મહારાજના. તો મિત્રો, મંદિરમાં આવી ગયા છે અને સામે દેખાય છે ભાથીજી મહારાજની પ્રતિમા, તો તમે પણ દર્શન કરી લો. મિત્રો, અહીં જે કોઈ સાચા મનથી પ્રાર્થના દર્શન કરે છે તેમની મનોકામના પૂરી થાય છે અને દુઃખ દર્દ દૂર થાય છે.
મિત્રો, મંદિરમાંથી તમે બહાર નીકળશો એટલે સામે દેખાશે પ્રસાદ કેન્દ્ર અને બાજુમાં દર્શન થશે નાગદેવતાના. મિત્રો, જે કોઈ અહીં મંદિરે આવે છે તે જરૂર નાગદેવતાના દર્શન કરે છે અને તેમનું રક્ષણ નાગદેવતા કરે છે. અને આ છે મંદિરનો નકશો. તો આ રીતે મંદિર બનાવવામાં આવ્યું છે. મિત્રો, મંદિરની વાત કરીએ તો અહીંયા રાજસ્થાનથી પથ્થરો લાવીને કોતરણી કામથી મંદિર બનાવવામાં આવ્યું છે. અને આ છે શ્રીફળ વધારવાની જગ્યા. તો અહીંયા હું પણ શ્રીફળ વધારી દઉં. અને હવે આપણે જઈશું મિત્રો ખાખરિયાવનમાં, જ્યાં ભાથીજી મહારાજ દુશ્મનો સાથે લડ્યા હતા. તો અહીંથી ખાખરીયાવન છ કિલોમીટરના અંદાજે આવેલું છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ખાખરિયાવનમાં, જ્યાં ભાથીજી મહારાજ ગાયોની વારે આવ્યા હતા અને નાગદેવતાને બચાવવા દુશ્મનો સાથે લડ્યા હતા ને તેમનું સર કપાયું ને ધડ લડ્યું હતું ને ત્રણસો સાઠ મુગલ માર્યા હતા. મિત્રો, આ જ જગ્યા છે જ્યાં bhathiji maharaj દુશ્મનો સાથે લડતા લડ્યા હતા અને લડતા લડતા સર કપાયું હતું તો પણ ધડ લડતું રહ્યું હતું. તો તમે જોઈ શકો છો ભાથીજી મહારાજની અમરભૂમિ. મિત્રો, તો તમને દર્શન કરાવવાનું છું. હવે મંદિરમાં જઈને તમને દર્શન કરાવીશ મિત્રો. તો અહીંયા તમે જુઓ મિત્રો, જે પહેલાં ઘટના થઈ હતી તે રીતની અહીંયા પ્રતિમાઓ રાખવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીં ભાથીજી મહારાજના લગ્ન થયા હતા કંકુબાના, તે અહીંયા પ્રતિમા તમે જોઈ શકો છો મિત્રો. અહીં સામે છે bhathiji maharaj ગાયોની વારે આવ્યા હતા અને ઘોડેસવાર હતા, એ રીતની અહીંયા પ્રતિમા છે મિત્રો. અહીંયા ગાયોની છે. અહીંયા તમે જુઓ મહાકાળી માતાની છે, અહીંયા અંબે માતાની છે. અહીંયા અહીંયા તમે જુઓ મસ્તક કપાયું ને ધડ લડી રહ્યું તે રીતની પ્રતિમા છે. અને આ છે તેમનું મસ્તક, જોડે છે નાગદેવતા.
અને આ છે ખોડિયાર માતા. મિત્રો, જ્યારે ભાથીજી મહારાજ લડી રહ્યા હતા ત્યારે ખોડિયાર માતાના અને મહાકાળી માતાના આશીર્વાદ તેમની પર રહ્યા હતા. મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં ધર્મને કાજે અને ગાયોને બચાવવા ભાથીજી મહારાજ આવ્યા હતા અને ત્રણસો સાઠ મુગલ માર્યા હતા અને વીરગતિ પામ્યા હતા. તો મિત્રો, અહીંયા પણ આપણે દર્શન કરીશું. જ્યારે ભાથીજી મહારાજ નાના હતા તે ચરણ પાદુકા તેમની રાખવામાં અહીંયા આવી છે. તો મિત્રો, ખાખરીયાવન તમે આવો તો અહીંયા પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. અહીંયા ભાથીજી મહારાજ નાના હતા ત્યારની તેમની ચરણ પાદુકા રાખવામાં આવી છે અને જોડે ખોડિયાર માતા અને મહાકાળી માતાના પણ તમને દર્શન થશે. તો અહીંયા આવી ઘણી બધી પ્રતિમાઓ તમને જોવા મળશે અને આ છે બહુ પહેલાંની પ્રતિમા, તમે જોઈ શકો છો મિત્રો. અને તમને નાગદેવતાના રાફડાના પણ દર્શન કરાવીશ. અને ત્યાં નાગદેવતાના અત્યારે પણ દર્શન થાય છે અને ઘણા બધા લોકો દૂધ ચડાવે છે. તો મિત્રો, આ છે નાગદેવતાનો રાફડો. મિત્રો, અહીંયા અત્યારે પણ નાગદેવતા રહે છે અને લોકો અહીંયા દૂધ ચડાવે છે નાગદેવતાને પીવા માટે. તો તમે અહીંયા ખાખરીયાવન આવો તો એકવાર જરૂર દર્શન કરજો રાફડાના. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા મંદિર છે નાગદેવતાનું. અને આ છે કૂવો મિત્રો, જેમાં નાગદેવતા અત્યારે પણ રહે છે અને બધાને દર્શન આપે છે. તમે જોઈ શકો છો મિત્રો, હું તમને ઝૂમ કરીને બતાવવાનો પ્રયત્ન કરીશ. તમે જુઓ મિત્રો, અને દર્શન થયા હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય ભાથીજી જરૂર લખી દેજો. જય માતાજી.